આ મારું જીજે ટુ હા
બાપા રે, જોર દુખાય છે.
એ આટલો ઉતારજો.
હાલો અંકલ, લઈ લો, વાંધો નહીં ભાઈ, તમારે કાઠું તો પડે પણ આ ખાટલા
હા, લઈ લો લઈ લો.
આ પગ નહીં મંડા, થોડો થોડો મોડો, થોડો થોડો મોડો યાર.
બે ના. અરે પણ આ દુખાઈ ગયા,
થોડો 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 મોડો,
દુખાય છે જબર કરે તો.
થોડો થોડો મોડો.
થોડો થોડો મોડો યાર. આ તો લખવો પડે એવું જ થાય, કોઈ એવું ના થાય. વખત બધું.
તમારે કોરાબા ખબર આ દાડા દિવસ શું આ ખેલ કરવા મારી પથારી ફરી જઈ છે.
હા અલ્યા ભાઈ ભાઈ ભૂંડો ત્રાહી મામ થઈ ગયો છું. મુખા ભાવની મકઈ માર તો.
આ પણ યાર તમે પણ યાર આવું કરી યાર મારા
પણ તમારું ખેતર તો પહાડ છે ને, તમે ઈ ચો ચાલ લેવા આયા હતા?
ચાલે આ યાર.
આ હું એ કહું તને, આ તમે
અરે પેલા મારા બિહાર બે જોટો છે એ યાર થોડો ચાર માગતો હતો બોલો.
ઈ તો કોરામાં ખેતરમાં ચાર માગતો હતો.
એટલે કીધું લઈ લીધું, કેવું છું ભાઈ ઘાસ લીધું તેમ એમ કે કે હાલો તો હું
હા
પછી થોડો તો વાસ્તવ તો ચોરી કરવા આયા હતા એમ કહો કે તાણ.
તમારા પાસે. ના ના યાર તમે જો ગપ્પા હવે કોણ ક્યાં છે, પણ તમે જબર ઝટકો આલ્યો છે.
ભાઈ હું ઉભા રહીશું, આટલો ઉભા રહીશું, આટલો ઉભા રહીશું.
હા ઝટકો જોર આલ્યો છે.
થાકો તઈ તઈ થાકો.
હા
પેલા લીલાબેન બોલાવો, તમારે બોલાવાના હોય તો.
લીલાબાન બોલાવવા પડે, પણ લીલાબાન હું નહીં બોલાવું યાર.
મને ભાઈ ઊભું તો નહીં રહેવાય.
એ પેલા હુક્કાભાઈ ફોન કરતા હુક્કુભાઈ બોલાવ, હુક્કાભાઈ બોલાવું હું યાર.
આવું કીસ બેન ભાઈ.
મારે અહીંયા નહીં મેળ આવે યાર.
તમે કહેતા હતા ને એ.
લડાઈ કાઢ્યા છે ને જબરદસ્ત ઘેરથી ઓળીને કાઢ્યા તમે તો.
હઈ.
એ તો ના આવે યાર,
અલા યાર એવું ના કરાય યાર.
તો હુકાબેન બોલાવો.
રોકા ભાઈ બોલાવો તાન.
એ તો ના આવે યાર.
મારું કાઠું કર્યું છે હુકુરા ભા.
બરોબર હું ફોન કરું
આ દાડા ના કરે આવું, રાતી ભૂંડ આવે, દાડા કોઈ ભૂંડ આવતો નહીં. એવું કપો મારે યાર.
પણ તમારા દાડા હું ખાવા આબુ પડે તાણે.
તમે હું મોઢો ખાવા ગયા તા?
અલા પણ એ પણ ચાર વાટવા જો એટલે યાર. આ યાર આ પગ તો જો યાર.
પર જે હલો ઓછો કરજો, હું પેલા ફોન કરું હુક્કાભાઈ.
તાન અરે મંડા તો નહીં.
તમે ટેકા ઉભા રહો નકર પાછા.
ઓવે હલો, હા
કાઠું છે.
કાઠું છે.
ભાઈ આવજો યાર, થોડું પ્રોબ્લેમ બન્યો. ઓ અલે આ લીલાબેન બોલાવવા પડશે યાર, લોચા પડી ગયા છે.
હા હા દુઃખ છે
હાલ આવજો.
કોરાબા. એવું કર્યું શું કીધું કોબા આવું છે તો યાર.
આવું જ ચાલે
પણ આ કાઠું કર્યું તમે યાર. હવે મારે શું કરવાનું યાર?
એ
હા હા
એ હાલ જ આવશે.
આઈ ગયા, આઈ ગયા, આવો આવો.
યાર.
હું થયું બોલો
હવે કરંટ આવ્યો છે. અરે ખરા બપોરે મોછો ખાવા જતા.
અરે હું આ પેલું
હા પેલો આ વાર કોક
તમારે ચો મોથો ખાવાની આવે છે એમના પણ પારકા ખેતરમાં તમારે ચો જવાનું આવે?
અચ્છા
बात तो सही है। <laughs>
ભાઈ મૂકી દીધું મારે થોડું ચાર ઉતારવો જોતી હતી ઘર તે કીધું લઈને જાઉં હોશ કઈ દે કોરા પાર.
હા,
ઉતાવળમાં જોઈતી હોય તો નહીં યાર. અત્યારે જોઈતો આ કેટલા ઠેકા છે યાર.
હા, વેચાતી ઘણી મળે છે. ના, કોણ તો મફતનું લેવું છે.
અલ્યા અલ્યા એવું નતું
ચોરી કરવી હતી.
મફતનું.
હા, વાત સાચી છે, એવો દિમાગ.
યાર, નતું. અલ્યા બોકડો ખરા યાર. મારા પેલો હપ્તો નતો આવ્યો પેલો ખેતી વાળો પેલો આવે એટલે તો લેવા જુ હુકી તારી એવું હતું, પણ હપ્તો જે આયા ને પૈસા
હા
લ્યો.
નહીં એટલે યાર એ આવે એટલે કીધું જવું એમ.
અત્યારે જોઈતો આજુબાજુ કેટલા ઠેકા છે ચારણા યાર.
તાણે તે
ચાલે વાત સાચી છે યાર.
ખારીઓ બારીઓ અત્યારે ઘણો મળે છે, પણ આ તો ચોરી કરવી હતી ઓન,
પણ
પણ ના, નહીં, ના.
ચોરી કરવી હતી. આમ તો ઓન બરોબર જ થયું છે હો.
હા કોરાબા, એમ નહીં, એમ નહીં કોરા.
પસાડે ઓન તો બરોબર ના પસાડવાના હતા. ઓન તો હજી તો છોડવાનો તો ઉપર બી ચાર પાંચ
આવું કીધું
એ
ઝાટકા આલીને પસાડીને વેચ્યા હોત ને, બે પગ ભાજ્યા હોત તો મજા આવત.
કોના પાસે ગયા કોરા પર તમે?
એ કોરાબા,
હા
ભાઈ બોલો.
મારી વાત તો સાંભળો.
હા
કોને ગયા તમે?
આ પેલી થેલીની આવડી ટાટી લઈને આવતા રહ્યો, તાર બધા ઠુણું ઠુણું કરતા કરતા અને વાયરોમાં ચો વેટાવાનું આવે છે એ
ભાઈ ખાલી
અરે ભાઈ
આ તો હું જોયો તો ભાડી
હેઠો ખોતા હતા.
આ અમોન અમો અમોન અમો કોક દાડો મરી જવાના રે.
ગયો ને તો આ તો આવડતા હતા. હોભળ્યું?
અરે
અલ્યા પણ આવા
જોરાબા
જતા રહે.
ખરા તમે એવું કરે ને આવા કરંટ ચાલુ કે તો કઈ યાર તમે એ તો કહેતા નહીં યાર.
આ તો
પણ હોભળજો, અમાવજો
આ વચમાં
અરે એક તો પોટલી ચાર જતી રહે, હું જતો રહું તો
તે અમાવજો તે અમાવજો
હા
તે અમાવજો.
અલ્યા વઠા હું જો છો છો
લીલાભાઈ બોલાવ, શું કરશું યાર? કોક બોલાવો કાં તો હારું.
કરીએ ફોન.
આ તો કેસ કરવાનું કે છે,
તમે યાર હું તાણે
હું કરે એ તો વોક તો યુવાનો જ છે પણ
પણ યાર ચાર તો લેવી
આ તો હું ભાડજો ના કે તમે તો ઈજને મેં યમરાજ આવો
વોક ઈયો હારું કેસ કરવાનું કે છે. સરકાર તો શું કરે યાર, આ ઝાટકો
આ જો
પર ત્યાં કઈ જો
આવ્યો એનું મોના છે.
ભલજો લઈને ના આવે, પાડું લઈને આવે.
હજી આપડે કરંટ મેલ્યો તો સરકાર કોક કરે, પણ ઝટકા મશીન નો કોઈ એવું કોઈ ના ગુનો
આલી કર તો જતા રહ્યા હોત ને.
એવું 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 હા, તો તો હું તાકાત કરું થોડી.
ના લાગે એવું ના, એવું મને બધી ખબર. હું સમાચાર જોઉં છું. હા કરો તમે તાર, હું લીલાભાઈ ફોન તો કરું છું.
આમ લીલાભાઈ બોલાવવા પછી
હા કશો હતો નહીં.
પણ વાગ્યું છે યાર.
હા તે બરાબર હું કહું,
હમ
વસ્તુ આવ્યું છે.
તમે સ્કૂટર લેતા આવો. ડોક્ટર ને આમ તો દેખાડવાની કોઈ જરૂર નહીં, પણ તોય દેખાડતા હો, મનનું વેમ ના રહે. મેં લીલાભાઈ ફોન કરીએ છીએ.
હું કુટર લેતા હું ભાવશે કોણ કુટર પર બે હતા
હવે તો બેસી જઈએ
તો બે આશી
એ તો
બેસી જઈએ તો વાંધો નહીં,
ચમ
બે જે ખભા પકડી બે જા.
પણ પછી એવું ના હોય પેલા ખાટલા તો બેહારો.
પણ પાછળ કોક જોવા નહીં પકડવા.
કોઈ ના એ પકડી એ શું ચક્કર આવે છે? તો ખાલી તમારે
ના ના એમ તો
લા લા હું
પગ
હા તો હું લઈને આવું લ્યો.
લા હું પકડું
હા લ્યો.
અને અને
એમ ના
હા
ખાટલા
ચાર લેતા વાયર કૂદ્યા તા ને કુટર ઉપર નહીં બેસી કે
હા હું લઈને આવું તાણે.
અરે ભાઈ એના પગ પડે
તાણ
હા હા
ભાઈ યાર, એના પેલા નહીં પડે યાર.
લ્યો લ્યો
તમે યાર અવળું કે
પણ કોઈ બે બે પગ તો નહીં જતા રહ્યા કે પગને શું કરવું છે? આ પગ આમ બેસી જવાનું, ખભા પકડી બેસી રહેવાનું, હાથ તો હાથા છે.
હું આવ્યો લઈને.
રક્કા પક્ષી ના લેવા લે તો
લ્યો, હું લીલાભાઈ ફોન કરું તા.
હા કરો કરો કરજો તૈયાર બનો કે તો ખાટલો બેહારો તો આરામ થાય થોડું યાર. હભળો છો કે ખાટલા બેહારો
કરજો કરજો કરજો. હા, તો બેહાડી લાગ્યો કે નહીં લાગતો?
રિંગ વાગે છે.
રિંગ વાગે
અરે ઉપાડીએ નહીં કાં તો ના ઉપાડે માં બેટો મને તો.
ઓહો, પાછા ફરી વાર કરજો, એક વાર ફરી વાર કરજો. ઊંઘ્યા પાછા આ તો
હેલો
બોલો.
તો હતા લીલાભાઈ?
બસ આ ઘેર ઊંઘ્યો તો ભાઈ.
યાર ઊંઘવાની વેળા નહીં, તમે છો ઊંઘ્યા છો?
અરે ભાઈ, અમારે ચો તમાર પઠમ બધું છે, અમારે તો અમે ઉઠીએ છીએ રાગ રાગ.
વાહ, એ તો અમને બધી ખબર છે, પણ તમે ઓય આવજો, થોડી બીના બની છે એ તમારે જરૂર પડી છે.
બોલો. હા હા, આની બિના બની છે અને મારે કોની જરૂર પડી?
આવશે.
આવો આવો તો ખરા,
કયો કે કી તય ઝાટકા મશીન આવું છે.
એવું છે?
ઓય આવજો પેલા કે ઓય
કનાઈ આવવાનું છે કો?
તમે ઓય આવો તો પછી વાત કરીએ યાર.
અરે પણ કનાઈ આવવાનું છે?
ઝાટકા મશીન કઈ લઈ આલી હતી તે
આપડે તમે ઝટકા મશીન કોને લઈ લીધું?
આપડે લઈ આવ્યું તું કુરાડો હાને.
હા તો બસ યુવાની આ બાંધ છે.
ઈ આવી જતા
આવો. હા એમને આ ડોહો વાત કરે છે કે મારું પ્રિય છે, કોઈ એવું નહીં, આ તો ડોરી ડોહીથી બી સમજી જાઓ તમે.
હમ
હમ
તો તમે બધું જવા દે, મને વખ કરવાનું કરજે યાર.
પાછા રજા બજા લે તાણે આવશે જાણે પેલી પેલી માતાનું દોટ લેવું પડે એવું લેવું પડે કોણ
કોઈ તો ડોહી રજા આલે તાનું તારે નીકળે છે ઘરની બહાર.
અલે આ દુખાય છે તમે યાર, મને ખાટલા પર બેહારો યાર.
કેટલા રહ્યા લીલો ભાઈ?
હા
ખા
તે ઉભા રહેજો, ઉભા રહેજો. એક કામ કરો, ઓન વાયર આડી જો સોયલો સારો છે, હું ખાટલો લેતા હોઉં અકણ.
હા તે લેતા આવતા હું લીલાભાઈ.
એથી કરી પેલા લીલો ડોહી આવે.
પેલા સાલે ખાટલો લઈને આવશે કોરો બા.
એ કોરાબા કેટલા રહ્યા?
આયો આયો ભાઈ આયો આયો.
યાર કોઈ રવાતું નહીં.
મને હારું માટલો ખાટલો હારો ઓછો પડે છે. હું તો જો તો આવજો તાળો ગુડાવજો ગુડો
ગુડો તમારા લીધે
ઊંઘી
ઓ
ગુડવામાં
ના
ગુડો આ ગુડો ભાઈ ગુડો.
આવ્યો.
આ બાજુ કઈ નો મોટું ના હોય તો આ બાજુ આવતા રહેજો. ઊંઘી જો તઈ તો ઊંઘી જો કરી યાર. પેલો લીલો ડો
તારું ઊંઘ.
અય આયા જોણે લીલો ડોહો આયા નહીં કોઈ. અય આયા આ આયા આ આયા.
હા લીલાભાઈ આવો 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 આવો
હા
આવો.
બ્યો બ્યો
પેલું
ટકાને તમે ફોન કર્યો તો કા?
ઓ મેં જ કર્યો તું.
અલ્યા ડોહા હું થયું લે તને?
હા અલા લીલાભાઈ, આ કોરાભાઈ સોથી ઝાટકો લાયા છે તે ઝાટકો મારે પગ ઉપર તો નહીં.
ઓને લઈ આલ્યો ભાઈ, ઓને લઈ આલ્યો. હું તો
ઓ આનો જ વાંક છે બધો.
પણ ઈવોને પણ દાળ ચાલુ ના રખાય તે તો ભૂંડો માટે લાય રાતી ના રખાય તમારે દાડા પર રખાય ચાલુ
ના ભૂન તો દાડે આવે જ ભાઈ.
આને ના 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 એટલે આ મને આ બીના હું બની મને કો પેલા.
તાણ કરંટ આવે તો યાર હું હેઠળ ચાલ લેતો હતો બરોબર.
હા
એથી પછી આવ્યો સારું ચાર આ હેઠળ પાછી નહીં ના બે હોક ચાર કીધું
માર તો મોસામ બોસામ નહીં બેહું. ના મોય બરોબર.
આમ તો ભૂજ બિહારવાના હોય.
લઈ જતો રહ્યો. પણ હારું એમાં શું હતું, તારું વાર થાય હું તો લાય કોરાડવા ઘાસ વાટતો હતો તો હું તો આમ કોઈ કૂદવા ગયો અને જે ઝટકો મારે ને તે એથી સીધો ભવ નો આવ્યો તો જુઓ તો શું આખો નો આવ્યો.
હા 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 હા
પણ પછી તો પડ્યો, હું તો બે બંધ થઈ ગયો.
પણ એમ નહીં ડાયરેક્ટ લેવી
આ બે ભાઈ પાડતા પાડી ગયા.
પટી ગયું.
આ પગ
આવા ધોળા દાડા કરંટ ચાલુ કરે તો
તાર ધોળા દાડા દાડા રખાઈ યાર. આ કોઈ માણસ છોકરો બોકરો
આ તો નસ બસ બ્લોક થઈ જાય તો પેરાલાઇઝ થઈ જાય.
ઓહો
પોલીસ કેસ કરો તમે.
તો તો કરી જ દેવું પડશે મારે યાર.
લેડા પીવાને જ કેસ લાગશે. અમે ચોરીનો કેસ ઉઠાડશું.
खत्म।
હો
આપડે તો પછી કોઈ ધ્યાન બોલાયો પછી એવું નહીં લાગતું.
અરે કોજ્યો તો સચ ખબર છે કે ડોહી આગળ કોઈ હેડતો નહીં એટલે કોઈ બીજો હરિયો કરે છે.
આ બાર જ ચોદો એ કરે તારે
તમે પોલીસ કેસ કરો. તમે જ્યાં તમારો તો પગ જ્યો, તમારી મજૂરી કોણ કરીને કોણ
તો તો કરવું જ પડશે, કરવું જ પડશે.
इतने तेजस्वी लोग हैं हमारे
ખવડાવશે તમને?
તો કાઢો લેવાનો તો
पास।
ના એટલે અમે બોલાવશું, તમે નીકળવાનું કરો,
કાઢો હું તો કહું
લઈ જાઉં તમારે હેડો પોલીસ કેસ કરવા.
હા
તમે નીકળવાનું કરો ને ભાઈ.
લે હેડો આપણે સિવિલ હોસ્પિટલમાં દાખલ થવા જઈએ.
ભાઈ
ભાઈ.
હું ગાડી લઈને આવ્યો છું.
ભાઈ ખર્ચો હાલતા ભાઈ
કોધ્યાન કાઢવાનું કરજે, કોધ્યાન કાઢવાનું કરજે.
ખોટી મગજમારી થઈ જા, જતા રહો ના.
બોલાયો કે ને મારા પાસે રેકોર્ડિંગ છે,
ખોટી મગજમારી થઈ જા.
ભાઈ બેહો બેહો
રેકોર્ડિંગ છે મારા પાસે.
અરે હોરી હાથો નાનું રેકોર્ડિંગ
એ ભાઈ લીલાભાઈ, લીલાભાઈ બેહો બેહો.
ના
તાણે ફળીઓ કરે ડોહો ખબર પડતી નહીં.
અલ્યા અલ્યા ભાઈ કોરા બોલ કે તું યાર, તારું
અલ્યા
તાણે
મારું છે.
મને તો મેટર થઈ જાય એવી આઈ જાય છે હમણાં વધારાનું બોલાવે છે ભાઈ.
અને
પણ રી આવી જાય તો
ये बड़ी अच्छी बात कही आप।
તમને ડોક્ટર બોલાયો, દવા કરાઈ?
સમાધાન કર. હા પેલા ભેનો ભાઈ લેવા ગયા, ડોક્ટર લેવા ગયા પડે છે. એ હું જાઉં છું બાઈક લઈ.
અલ્યા હજી ડોહા દવા નહીં કરાઈ. કોરા
હાલ લાયા છીએ ભાઈ, તું જજે કોથ્યા વછી કોથ્યા
અલ્યા એ કોરા ભાઈ ના કહેવાય.
આ કોધ્યા તો તમે બે જણા છો લે કોધ્યો.
તો ધારી બારી મેળવી હોય તો ભોડામાં ભોડું જ કાપી નાખવાનો તો કોથ્યા તો.
તમે આ ગરજ મતલબી બે બે.
હા એવું જ કર્યું લાગે. મને આ દાડો આવે મારે.
આ હું આયા મને કે મશીન લેવા આવો.
પણ આના ખોટો બોલાવે તો કોથ્યા ના કોથ્યા બોલાવાનો
હા
અમે
નતો.
તને ઊભો કરી ઘેર કાઢવાનું કર્યું એટલે તું ખાટલા તાળી બેઠો. નીકળવા હેડ.
એવું ના ચાલે.
આલે ઓને એવું કર્યું તું ખબર છે ડોહા?
હા
ઓને કોઈ ઝાટકા મશીન મશીન નતું ગોઠવ્યું, ઓને ડાયરેક્ટ હેરાવા હતા.
હા એમાં તાણ ભોળો તો
કોથ્યા પકડજો, હું ખભામાં પકડવાનું ઉપાય નો અચ્છા.
લેડો લેડો લેડો
બિહારી આપડો ભાઈ. ભાઈ હું છે ભાઈ, બેહવા દે ભાઈ લીલાભાઈ.
એ તું પડ્યો.
પડી રાખું.
પકડો અંદર.
અલે અલે ઉપર ઉપર વાજી ઉપર તારે રસ્તા ઉપર
જોઈ લે,
જોઈ લેજે, જોઈ લેજે, જોઈ લેજે.
જોઈ લે. હા, મારો
નહીં બી આતા આઈ જા આપણો આયો તને આપણો
આવું ના કરાય લે.
મારો જોડો રહી ગયો, જોડો જોડો લઈ ગયો હું.
ઉભો રહો, તારો જો છૂટો નો હું લે. તું ઈથી આબાદ ના આવતો લે આપણો ઓરંડી.
ખોટી હળીઓ કરે.
જા કોઈ હોયથી જા.
અરે આવું ના કહેવાય લે.
પોલીસ કેસ,
આમ કરી
ગોડા પાવડો મે પાવડો મેલ.
હમણો હોય હમણો.
રાડેજી પાછું મારા વગરનો કોઈ બીના બનશે, મારા વગરનો કોઈ બીના બનશે, મરી જાય તો હું કઈ છો કે મોનતાઓ કરો.
એ ભાઈ પોલીસ કેસ.
ડોહા પર શાંતિથી વાત કરવી યાર, બાપા યાર, તમે યાર બગાડ્યું યાર.
અને આ તો થાળી નારેમાં ના પટે,
ઓન તો ધૂપ આલવાનો જતા રહ્યું.
આ તો થાળી નારેમાં ના પટે વાંધો.
યો યો
ઓન તો ધૂપ આલો એટલે જતા રહ્યું. ઓન તો મરચાનો ધૂપ આલ્યો હોય ને હું કા મરચાનો
બે બે.
હોભળો ભાઈ, એક કામ કરો,
પણ હવે આ મારા પગનું શું કરશું? તાર શાંતિથી વાત કરી હોત તો ભાઈને શું કા બાપાને એવું કરવું પડે?
તમે મારી વાત હોભળો, મારી વાત હોભળો.
હા,
તમે પેલે કસરત કરાવે છે ને,
હવે ફિઝિયો વાળા આવું કોક.
હા, એમાં બા કસરત બસરત કરાવો.
હા
હું આલુ ખર્ચો એવું ના નહીં,
હા,
बात तो सही है.
પણ
પણ ડોહા
કોણ હનો ખર્ચો આલવાનો હોય?
પણ હોભળો મારી વાત હોભળો.
ચોરી કરવા હેર્યા જતા.
હા, પણ દાડા ચાલુ ના રખાય ને યાર.
તમારી એ
એ અમારી મરજી,
દાડા ચાલુ
તમારી એ હોભળો ભાઈ, હોભળો ભાઈ,
અમારે ખેતર હતું.
તો કેસ થયો.
તમારી એ ભૂલ હતી, તમે ચોરી કરવા આયા હતા,
હવે પછી તો બધું કહેવાનો હતો યાર.
પણ ના મને પૂછી ના આવે યાર. તારે
અલ્યા પણ યાર મને ખબર કે આ ઝટકા હું તો કાલ જ ભારે આયા. તમે ચો પેલા લાયા તા? હમણાં લાયા કે એટલે યાર
આ કોઈ જ લઈ આવી છે, કોઈ જ લઈ આવી છે. આવ્યો તો ને કોઈ જ
એવું ના કહેવાય. લઈ આવ્યું તો સારું કહેવાય યાર, સમજવું પડે.
સાતસો રૂપિયા તો ગોટા જા ફૂટી ગયો તને હું તાણ.
ગોટા ગોટા સાતસો રૂપિયા લે.
તાણ યા ડોશી ખવડાવતી જ નહીં.
હા, મારી નો ખર્ચો બાપ.
આખા હુકુભાઈ કેનાર પૂછો.
ઓહો, એવું?
અરે મારા બાજુમાં ઘર નહીં યાર,
અને આ બસ આવી
ઓહો,
મને બધી ખબર હે.
રીતે કોકના એકન જોય, કોકનું ટોપું કરે અને માજીને ખોય.
હા હા, ઓહો,
મારા અંગાત ઝાટકા મશીન લેવા આયા ને, મને કે લઈ આલું.
હા, લઈ આલો સાચી કેટલા?
પેલા ખબર હે, ત્રણસો રૂપિયા ચા પી જાય, ચારસો રૂપિયા ગોટા ખાઈ ગયા.
ઓ તારી
મારું હાલ ત્રણસો રૂપિયા ચા આખો મહિનો હેડે લે તો
તાણ
શિખર જેટલા દાડાનો ભૂસ્યો હતો ડોહો, કોજ્યો. હું તો કહું ડોહો ના કોજ્યો,
આટલું કર્યું છે. ના, એવું તો ના કહેવાય આપણો પૈસા.
કોણ અને લ્યો
કોજ્યો જ છે.
આ હું કેવું છું,
એમને વયથી દસ કિલોમીટર જવાના વીસ રૂપિયા ત્રીસ રૂપિયા પેટ્રોલ ભરવાના, આ તો કે સો રૂપિયા એકસો એક નું
સો રૂપિયા પેટ્રોલ લીધું મારા પાસે, સો રૂપિયા પેટ્રોલ.
ઓહો, તો તમારો અડધો ખર્ચો તે લઈ ગયા.
અને પાછા પાછા કે આ બધું ચિંતા ના કર, કે ખાધું છે ને કે હું વસૂલ કરી આલો, કે હું તને કે દોયડી બોયડી બંધાવા આવું છું.
હા હા,
તે હું આ બોધી રહ્યો ને, હું બોધી રહ્યો ને પાછા આયા
તે છોકરા કાંઈ દોડી મોકલી મોકલી દીધી.
ઓ તો તો તારે એવું છે તાર
ફળિયો કરવા. યા ઓગળીઓ કરનારો તો ગુજ્જો છે ભાઈ, ઓગળીઓ જ કરે જો ચો લાકડો જ ગાલે.
એવું છે. હા, કો તો ભાઈ કહેવાય તો થાય તો કોઈ યાર અમુક ચાલે.
લ્યો
હું કેવું છું પણ આપડે પણ યાર આ દાડા ચાલનારા કઈ આપડો છોકરો બોકરો આવે ને તો
તમે એક કામ કરો, આપડે કોઈને બોલાવા નહીં. આ પેલા બેનો ભાઈ આવે ને, બેનો ભાઈ આવશે, બેના ભાઈ અત્યારે બપોર ડોક્ટર તો નહીં મળ્યા હોય, પછી આવે ને મ અહીંયા આયા જો, બેનો ભાઈ આવી ગયા, આવી ગયા જો.
ના કોમી જતા તો બે જણા આવો. હા હા, વાહ વાહ, બસ.
હા આયા હો, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
હા હા, આવો.
એ બાઈક સ્કૂટર લઈને આવ્યો.
બ્યો બ્યો બ્યો.
લ્યો
બે આમાં કશું કોઈ કરવું નહીં, હોભળો મારી વાત.
સાંભળો.
હા.
મારો છે, મારો છે.
લ્યો ફોન લઈ લેજો. હા.